હા ડૉક્ટર સાહેબ, મારા ઘરવાળીને મીંદડી કવડી છે. હા હા, તો ઇન્જેક્શન મારવાની જરૂર નથી ને? ના ના, મારી ઘરવાળી તો નોર્મલ છે, પણ મીંદડી ઠેકડે ચડી. હા હા.
હેલા, આપણી બેન જોડી કેવી સરસ છે કા?
અરે ગાંડી, જોડી તો ખાલી બૂટ સંપલની જ હોય છે, બાકી તો આ બધી અંધશ્રદ્ધા છે. એલી, હું આગળ આવું હો, 5 જ મિનિટમાં.
સીધ જાવ છો?
આગળ મીઠાઈ લઈને તરત જ આવું.
મીઠાઈ? મીઠાઈ શું કરવી?
અરે ગાંડી, તને ખબર નથી, ઇન્કમ ટેક્સ વાળા છે ને, એને 12 લાખની આવક હોય ને એમાંથી એને ટેક્સ માફ કરી દીધો એટલે.
એ લુખેશ, પેલા 12 લાખ તો કમાવતા શીખો.
ये सब क्या देखना?
ઓય, હું તમને શું કહું, તમને 1 કરોડ રૂપિયા આપે અને એમ કે તમારા ઘરવાળીને લાફો મારો તો તમે મારો?
ગાંડી થઈ ગઈ છો? એમ કોક કરોડ રૂપિયા આપે ને હું તને લાફો મારું?
No, no, no.
Sorry.
પંચી, આ તો બહુ કંટાળો આવે.
કંટાળો આવે છે?
હા.
મમ્મી, તને પપ્પા વાંદરી કે.
એટલો બધો કંટાળો નહોતો આવતો.
હવે જો 2 કલાક આમનામ નીકળી જશે.
સાંભળો ને લા, અત્યાર સુધીમાં જે મોંઘા મોંઘો ફોન હોય ને એ મને લઈ દ્યો.
તારે મોંઘા ફોન નહીં જરૂર, તારે કરવી તો પંચાયત જ છે, તો સસ્તા ફોનમાંય થાય.
હે લા, આ મુમતાજ મરી ગઈ એની પાછળ શાહજહાંએ તાજમહેલ બનાવરાવ્યો, અને હું મરી જાઉં તો તમે શું બનાવો?
મોહનથાળ. અમારે રે મોહનથાળનો રિવાજ છે. દીકરીને ગાય દોરે ત્યાં જાય અને દાદાગીરી કરો તો હામી પણ થાય. એ હું તને શું કહું, કાલે છે ને અમે બધા દોસ્તારો દોસ્તારો છે ને કુંભના મેળામાં સ્નાન કરવા જવાના છે.
શું છે? કેમ, પાપ ધોવા જવા છે?
હા.
એક કામ કરો ને, એ બધા ના પાડી દ્યો.
કેમ?
તમારા બધાય પાપ મને અહીં દઈ દો ને, હું ઘેરે જ ધોઈ નાખું.
હમ.
સાંભળો નેલા.
હા, બોલ.
તમે તમારા જીવનમાં અત્યાર સુધીમાં ઘણી મોટી ભૂલ કરી છે.
હા.
તો તમારા જીવનમાં સૌથી મોટી ભૂલ કઈ? બોલો ને. હા, હું જોઉં, બોલો ને.
તમે જ કોમેન્ટમાં કહેજો.
કઈ? તમારે લગ્ન કર્યા પછી તમારા જીવનમાં કેટલી સફળતા મળી?
મારા જીવનમાં એટલી સફળતા મળી કે પહેલાં અમે છે ને કૂપનમાંથી ઘઉં ચોખા નહોતા લેતા, હવે લઈએ છીએ. હવે શું થયું પાછું વળી?
શું થાય બીજું? રોજ રોજ તમારે ડખા કરીને બાંધવાથી હું કંટાળી ગઈ છું. હવે મારે છે ને થોડાક દી શાંતિ જોવે છે.
તો પછી સીધે સીધું કહી દે ને, મારે મારા બાપાને રોકાવા જવું. આમ ગોળ ગોળ હું ફેરવે છે? અરે રે, બહુ કરી, હવે શું થવાનું?
કેમ આટલી બધી ભીડ?
સામે ઓલા શર્માજી નો રહેતા?
હા.
એ આજ ઓફ થઈ ગયા, હજી ડેડ બોડી નથી આવી.
હજી ડેડ બોડી નથી આવી?
નહીં, આ જો આવી ગઈ.
શર્માજી તો લાંબુ જીવવાના છે, સંભાળતા જ આવ્યા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
એ હું તને શું કહું?
શું કયો?
આપણે ઘરની રખવાડી માટે કૂતરો લઈ લીધો.
કેમ, તમે ક્યાં જવાના છો?